પહેલગામમાં આતંકી હુમલામાં ત્રણ ગુજરાતી સહિત સત્યાવીસ લોકોના મોત નીપજ્યા છે ત્યારે ઉપલેટામાં આ મૃતકો માટે શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં મૃત્યુ પામેલા અર્પણ કરી હતી આતંકી લોકોએ આતંકવાદી હુમલાની કડક શબ્દોમાં નિંદા કરી તેમણે સરકાર અને ભારતીય સેના પાસેથી કડક કાર્યવાહીની માંગ કરી હતી રમેશભાઈ રામચંદાણે વિશ્વ હિન્દુ પરિષદ ઉપલેટા ગત 22 એપ્રિલના રોજ કાશ્મીરની અંદર ટુરિસ્ટ ઉપર જે જગન્ય હુમલો કરવામાં આવ્યો છે સમગ્ર દેશનો હિન્દુ સમાજ સખત આક્રોશિત છે આ આક્રોશને વાચા આપવા માટે આજે ઉપલેટાના બાવલા ચોકની અંદર વિશ્વંદુ પરિષદ અને બજરંગદન દ્વારા મૃતકોને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો સમગ્ર ઉપલેટાનો હિન્દુ સમાજ બોડી સંઘમાં હાજર રહ્યો હતો અમારી ભારત સરકાર માંગ છે કે કાશ્મીરની અંદર સખત ને સખત ઓપરેશન કરીને આતંકવાદ કરવામાં આવે જે લોકોએ પહેલગામ અને અંદર આતંકવાદીઓને આપ્યો હતો એની ઉપર પણ સખત સખત કાનૂની કાર્યવાહી કરવામાં આવે પુલવામા હુમલા પછી જેવી રીતે પાકિસ્તાન ઉપર સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી હતી એવી જ રીતે આ વખતે પણ સખતે સખત સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવે અમારી ભારત સરકાર પાસે માંગ છે સમગ્ર હિન્દુ સમાજ ની માંગ છે કે આ વખતે પાકિસ્તાન ઉપર હુમલો એવો તે જવો જોઈએ કે પાક ઓક્યુપાઈડ કાશ્મીર પર ભારતમાં ભેળવી દેવામાં આવે અને આ સમસ્યાનો કાયમ ને કાયમ નિવડો કરવામાં આવે જય જય શ્રી રામ મારું નામ દયાભાઈ ગજેરા કિસાન સભાનો પ્રમુખ છું આજે જે પહેલગામ કાશ્મીરમાં આતંકવાદીઓએ નિર્દોષ પ્રવાસીઓ ઉપર હુમલો કરી અને જે લોકોનો બલિદાન આ દેશ માટે ખતરારૂપ છે અને આ આતંકવાદ એ માનવતાનો દુશ્મન છે આતંકવાદ કોઈ પણ ધર્મનો હોય એ બીજા ધર્મ ઉપર જ્યારે પ્રહાર કરે છે તે ખરેખર માનવતાને શર્મસાર કરે છે અને આપણે સૌએ આવનારા સમયમાં આ આતંકવાદ સામે રાષ્ટ્રીય એકતાને મજબૂત કરી અને લડવું પડશે નહીં તો આવનારો સમય આપણા માટે આ દેશમાં શાંતિને ખોડી નાખે શાંતિને છીનભીન કરી નાખે એવા પ્રયત્નો થશે એવું આપણે લાગી રહ્યું છે. પિંટુભાઈ વસવેલિયા બજરંગદળ અધ્યક્ષ સુકલેટા પ્રખંડમાંથી જે ગત રોજ આપણે જે જમ્મુ કાશ્મીરની બેલગામની અંદર હિન્દુઓની આતંકવાદી થ્રુ મારો

કાર્યક્રમમાં બે મિનિટનું મૌન પાડવામાં આવ્યું વૈદિક શાંતિ પાઠ દ્વારા દિવંગત આત્માને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી સરફરાજ કોડી ગુજરાત ન્યૂઝ ઉપલેટા